શકો છો તમે આ બધા લહેંગાસ ડબલ દુપટ્ટાવાળા જે અત્યારે કોન્સેપ્ટ ચાલે છે, સાઇડર વેડિંગ માટે બધી ટાઈપના લહેંગાસ આપણે આ વખતે લઈને આવ્યા છીએ. ફક્ત સાતસો રૂપિયાની રેન્જમાં આપણે શરૂઆત કરી છે.
શરૂઆત સ્ટાર્ટિંગ પ્રાઇસ.
ઘણા બધાને એમ હોય છે કે ખાલી શોરૂમમાં જ સારા વેડિંગ કલેક્શન મળે છે, પણ એકવાર તમે વિઝિટ કરો તો તમને અમારી પાસે કેવું સારું કલેક્શન, કેવી સારી વેરાયટી મળે છે એ તમે જોઈ શકો છો. બ્રાઇડલ વેરની શરૂઆત ફક્ત પંદરસો રૂપિયાથી આપણે કરીએ છીએ. આ જોઈ શકો છો આ રેન્જ,
આ તો જસ્ટ ટ્રેલર છે, ફિલ્મ તો અભી પૂરી બાકી છે.
હા જોઈ શકો. રેન્જમાં હાઈફાઈ શોરૂમમાં જશો એવા રેન્જ લેશે, કોક શોરૂમમાં ત્રણ હજારે લેશે, પંદરસો અને ચાર હજારે લેશે,
બરાબર. અને આપણી પાસે આ જ વસ્તુ આપણને પંદરસો રૂપિયા મળી જાય છે, એટલે સીધું પચાસ ટકાનો ફેર પડી જાય છે.
તો પંદરસોમાં મળી જાય. હા,
મિત્રો, લગ્ન પ્રસંગો આવી રહ્યા છે. સૌથી મોટું ટેન્શન લેડીઝ તથા ગર્લ્સ લોકોને હોય છે કે પ્રીમિયમ પહેરવું છે, ટ્રેન્ડિંગ કલેક્શન પહેરવું છે, એ પણ તદ્દન વ્યાજબી ભાવે. તો આ વિડીયો લેડીઝ તથા ગર્લ્સ માટે ખાસ રહેવાનો છે, કારણ કે લગ્ન પ્રસંગો આવી રહ્યા છે. ખાસ કરીને સગાઈ, મહેંદી, હલ્દી રસમ તથા લગ્ન પ્રસંગો માટે થઈને તમામ કપડાની ખરીદી તમે અહીંથી કરી શકો છો. સ્પેશિયલી આ જુઓ ચોલી છે ને, બાકી જોરદાર કલેક્શન. તો આવા જ અવનવા કલેક્શન સાથે આજે આપણે આ વિડીયોમાં તમામ માહિતી આપશું. તો હું વાત કરી રહ્યો છું રાજકોટમાં આવેલું જે જે હેન્ડીક્રાફ્ટની, જ્યાં તમામ લગ્ન પ્રસંગોની ચોલી તથા કપડાની પ્રીમિયમ ખરીદી કરી શકો છો, એ પણ તદ્દન વ્યાજબી ભાવે. ખાસ તો અહીંયા હોલસેલમાં ડીલિંગ કરવામાં આવે છે, પણ તમને હોલસેલના ભાવે રિટેલમાં મળી રહેશે, સિંગલ પીસ લેવું હોય તો પણ. તો ચાલો વધારે માહિતી આપણે તેમના ઓનરો એટલે કે હેમાંગભાઈ આહુજા પાસે લેશું. વિડીયોની શરૂઆત કરીએ અને તમામ પ્રીમિયમ કલેક્શન તમને બતાડું. હવે હેમાંગભાઈ આપણને ટોટલી માહિતી દેવાના છે કે અહીંયા આપણે લગ્ન પ્રસંગો માટે મહેંદી છે, સગાઈ છે અથવા તો કોઈ બી પ્રસંગ માટે આપણે ખરીદી કરી શકીએ. ખાસ તો અત્યારે લગ્ન પ્રસંગો આવી રહ્યા છે. અહીંયાથી તમે છે ને બ્રાઇડલ, સાઇડર, તમામ પ્રકારની ચોલી, લહેંગા, મહેંદી રસમો માટે ખાસ તો તો કઈ રીતે આપણે માહિતી દેવાના છે ને ક્યાંથી શરૂઆત કરશું, પહેલાં તો તમારી થોડીક ડિટેલ આપી દો.
અમારી દુકાન જે જે હેન્ડીક્રાફ્ટ છેલ્લા પચીસ વર્ષથી રાજકોટમાં ડીલ કરી રહી છે. આ ઘણા વર્ષોથી આપણે વેડિંગમાં, લગ્નમાં, લગ્ન પ્રસંગની ચોલીઓમાં પણ ડીલ કરીએ છીએ. આ વખતે આપણે નવરાત્રિમાં જેમ હોલસેલ કરીએ છીએ એમ લગ્ન પ્રસંગની ચોલીઓમાં પણ હોલસેલનું મેન્યુફેક્ચરિંગ સ્ટાર્ટ કરેલું છે. જોઈ શકો છો તમે આ બધા લહેંગાસ ડબલ દુપટ્ટાવાળા જે અત્યારે કોન્સેપ્ટ ચાલે છે, સાઇડર વેડિંગ માટે બધી ટાઈપના લહેંગાસ આપણે આ વખતે લઈને આવ્યા છીએ. ફક્ત સાતસો રૂપિયાની રેન્જમાં આપણે શરૂઆત કરી છે.
શરૂઆત સ્ટાર્ટિંગ પ્રાઇસ છે.
હા,
અને ખાસ મેં એવું પણ સાંભળ્યું, કોઈ બી એવા પ્રસંગ હોય છે કે ગ્રુપના ટાઈપના કપડાં પહેરવા છે તો એ પણ અહીંથી પ્રોવાઈડ થઈ જાય અને મળી જાય છે.
એ પણ એ પણ આપણે ટાઈમ તમે આપો અમને એટલે અમે તમને વ્યવસ્થિત રીતે પ્રોવાઈડ કરી છે.
એ પણ અહીંથી વ્યવસ્થિત રીતે.
રેડી હોય તો રેડી પણ અમારી પાસે મળી જાય છે.
ઓલમોસ્ટ તો રેડી જ હોય છે, પણ તમે થોડોક ટાઈમ આપો અથવા ચોઈસેબલ રેન્જ હોય તો એ અહીંથી તમને કસ્ટમાઇઝ કરી આપવામાં આવશે.
હા, કસ્ટમાઇઝ કરી આપવામાં આવે છે.
તો આજે આપણે હેમાંગભાઈ સૌથી પહેલાં કઈ વસ્તુથી સ્ટાર્ટિંગ કરવી છે? અને વ્યુઅરને એ કહી દઉં, I think આખા વર્ષની અંદર મારા યુટ્યુબ ચેનલમાં ઓલમોસ્ટ આમના ચારથી પાંચ વિડીયો હોય છે અને સંતોષકારક જવાબ મળે છે, સંતોષકારક વસ્તુ અહીંથી પ્રોવાઈડ કરવામાં આવી છે. દિવાળી હોય, નવરાત્રિ હોય અથવા તો આપણે આ લગ્ન પ્રસંગોનો કોઈ બી એક અનેરો મોકો હોય છે. અને લગ્ન પ્રસંગ હંમેશા જિંદગીમાં કહેવાય છે ને કે એક જ વખત આવતું હોય, તો આવા સમયમાં લોકો છે ને બધી વસ્તુનું ખૂબ સારું ધ્યાન દેતા હોય, એમાં ખાસ તો કપડાનું. તો આજે શરૂઆત ક્યાંથી કરશું આપણે?
શરૂઆત આપણે તમને ચોલીમાં બતાવવાની કરશું. જેમ કે આપણે પાનેતર કલેક્શન જોઈ શકીએ. ઘણા બધાને એમ હોય છે કે ખાલી શોરૂમમાં જ સારા વેડિંગ કલેક્શન મળે છે, પણ એકવાર તમે વિઝિટ કરો તો તમને અમારી પાસે કેવું સારું કલેક્શન, કેવી સારી વેરાયટી મળે છે એ તમે જોઈ શકો છો. જોઈ શકો છો આ પાનેતર કલેક્શન. આ તમને માર્કેટમાં બધી જગ્યાએ પાંત્રીસો ચાર હજારની રેન્જમાં મળશે. આપણે ફક્ત રેટ આપીએ છીએ, આખા માર્કેટમાં ડિસ્ક્લોઝ કરી નાખીએ આજે. હાલો રેટ આપણે આપણે કરી નાખી ત્રણ હજાર રૂપિયાનો રેટ, ફક્ત ત્રણ હજાર. જે માર્કેટમાં ચાર હજાર, પાંચ હજાર, છ હજાર કસ્ટમર જેવા આવતા હોય એ પ્રમાણે રેટ લઈએ છીએ. આપણે માર્કેટમાં રેટ જ દઈ દઈએ છીએ.
એક તો કે કલર જોવો ને કલેક્શન પ્લસ રેટની વાત કરું તો ત્રીસથી ચાલીસ ટકા સુધીનો ડિફરન્સ પડે છે.
હા,
હવે માની લ્યો કે તમે દસ વસ્તુ અહીંથી ખરીદો છો તો કેવડું ખરીદીમાં તમને પરચેસમાં
બેનિફિટ રહેશે.
બેનિફિટ રહે છે.
ને જેમ કે ઘણા બધા કસ્ટમર હોલસેલમાં આવે છે તો એનો તો રેટ અલગ જ છે. આ તો હું તમને સિંગલ પીસનો રેટ આપું છું.
હા, માની લ્યો કે હોલસેલ પ્રાઇસમાં પણ અહીંયા રિટેલમાં તમને તમે અહીંયા ખરીદી કરી શકો છો કે સિંગલ પીસની ખરીદી કરવી હોય તો પણ અહીંથી થઈ જાય છે.
કોકને ભાડા માટે જોતું હોય, દુકાનમાં વેચવા માટે જોતું હોય તો પણ અહીંયા અમારી પાસે અવનવું દરરોજ કલેક્શન આવતું જ હોય છે. જોઈ શકો છો આ બધી પીસીસ તમે બધા લેટેસ્ટ કલેક્શન જ બતાવીએ છીએ. આ તમે જો દુપટ્ટો આવશે બાંધણીનો આખો. આ બધા કલેક્શન અત્યારના લેટેસ્ટ કલેક્શન તમને હું બતાવું છું, જે માર્કેટમાં ટ્રેન્ડી છે અને ખૂબ ચાલી રહ્યા છે. જોઈ શકો છો ઘેર જોવો આ બધી વસ્તુનો, તમે ઘેર જોઈ શકો.
ફૂલ ફ્લેર વાળા આવે છે. ઘણા લોકોનો ફૂલ ફ્લેર પહેરવાનો બહુ શોખ હોય છે, એમાંય દુપટ્ટા કોન્સેપ્ટ છે.
ડબલ દુપટ્ટા કોન્સેપ્ટ જે ચાલે. પછી ઘણા બધાને એવું હોય છે કે અમારે સિમ્પલ જોઈએ છે, જે અત્યારે ચાલી રહ્યું છે માર્કેટમાં,
આપણી પાસે હેન્ડમેડ વર્ક પણ મળી જાય છે.
બધી ટાઈપનું ચોલ
બધા ટાઈપની તમને ચોલી લહેંગા અહીંથી મળી રહેશે.
જોઈ શકો છો. આ સિમ્પલ વર્ક જે અત્યારે ચાલી રહ્યું છે, ગ્રાહકને આજકાલ લો વેઇટમાં વજન ઓછો અને સારું દેખાવું જોઈએ એ ટાઈપના કલેક્શન પહેરવા હોય છે.
બીજું શું છે હેમાંગભાઈ, ટ્રેન્ડી કલેક્શન પ્રીમિયમ પહેરવું છે એ પણ તદ્દન વ્યાજબી ભાવે, તો આ વસ્તુ છે ને તમને અહીંયા મળી રહેવાનું છે.
તમે જોઈ જ શકો છો. આ જસ્ટ તમને હજી હું ખાલી મારા સેમ્પલ બતાવી રહ્યો છું.
આ તો જસ્ટ એક તમે વિચાર કરો કે આ સેમ્પલ છે, એક ઝલક છે.
ઝલક, એક ઝલક છે કે તમને આ ટાઈપનું કલેક્શન અમારી પાસે મળી જશે. આ લાઇટ કલર્સ, એવું નથી કે ખાલી ડાર્ક કલર્સ, કલર રેન્જ પણ તમને જેને અત્યારે યુનિક કલર્સ ચાલી રહ્યા છે બધા
એમ કહી શકીએ ને હેમાંગભાઈ, આ તો જસ્ટ ટ્રેલર છે, ફિલ્મ તો અભી પૂરી બાકી છે.
હા, જોઈ શકો છો આ જે અત્યારે નવા કોન્સેપ્ટ ચાલી રહ્યા છે બધા, એ ટાઈપના જ કોન્સેપ્ટ તમને હું બતાવી રહ્યો છું.
માની લ્યો કે અત્યારે તમારા હાથમાં એક આ જે પીસ છે અને આ જ કલેક્શનમાં આપણે કે આ રેન્જમાં જવું હોય તો શરૂઆત સ્ટાર્ટિંગ પ્રાઇસ શું છે અને બેનિફિટ શું?
હા, શરૂઆત શરૂઆત મેં આમાં પંદરસો થી રેન્જ બધી બતાવી છે.
આ અત્યારે
હા, પંદરસો થી હું તમને બધી રેન્જ બતાવી રહ્યો છું.
પંદરસો રૂપિયાની રેન્જ છે આજે. અથવા તમે આપણે હું તમને એમ પૂછવા માંગુ, કોઈ બી કસ્ટમર છે એ કદાચ બીજી જગ્યાએ લેવા જઈએ તો એને કેટલા રૂપિયામાં પડશે?
જો આ બધી વસ્તુઓ એવી છે, તમે જેવી હાઈફાઈ રેન્જમાં હાઈફાઈ શોરૂમમાં જશો એવા રેન્જ લેશે. કોક શોરૂમમાં ત્રણ હજારે લેશે, પંદરસો અને ચાર હજારે લેશે,
બરાબર. અને આપણી પાસે આ જ વસ્તુ આપણને પંદરસો રૂપિયા મળી જાય છે, એટલે સીધું પચાસ ટકાનો ફેર પડી જાય છે.
તો પંદરસોમાં મળી જાય. હા, જોઈ શકો છો કલેક્શન. આ ગજીમાં આવશે તમારે,
બરાબર.
જોઈ શકો છો ગજીમાં બધી ટાઈપના લહેંગા આપણી પાસે મળી જશે. લહેંગામાં આપણી સ્પેશિયાલિટી છે, જોઈ શકો છો પ્યોર ગજીમાં. આ દુપટ્ટો થોડાક પાનેતરના પીસીસ વચ્ચે બતાવી દઈએ, અત્યારે જે ટ્રેન્ડીમાં છે.
મોસ્ટ ઓફ વસ્તુ એ લોકો મેન્યુફેક્ચરિંગ કરે છે,
જોઈ શકો છો આ એક દુપટ્ટો, ડબલ દુપટ્ટા કોન્સેપ્ટ જે એમાં ચાલે છે.
એટલે
તો લહેંગામાં જ આપણે ડીલ કરીએ છીએ, નવરાત્રી હોય કે લગ્ન પ્રસંગ હોય. જોઈ શકો છો આ લખનવી વર્ક. વચ્ચે વચ્ચે પાનેતરનું કલેક્શન એ બતાવું છું, વેડિંગનું કલેક્શન બતાવું છું, સાઈડરનું બતાવું છું.
જોતા જાઓ કે કેવું પ્રીમિયમ કલેક્શન છે. આ બધી જ વસ્તુ તમને છે ને અહીંયા હાજરમાં જોવા મળશે. બીજું કે અહીંયા છે ને કલર રેન્જ પણ એટલા અવેલેબલ છે.
બધી વસ્તુઓમાં કલર રેન્જ પણ છે આપણી પાસે, એવું નહીં કે સિંગલ સિંગલ નહીં, બધી વસ્તુઓમાં કલર રેન્જ.
હવે આ જ કલરમાં માની લ્યો કે તમારી પાસે કોઈ કસ્ટમર આવે કે ભાઈ મારે આ વસ્તુ દસ પીસ જોઈએ જ છે, તો આપણને અહીંથી મળી જશે કે નહીં? કેમ કે
હા, જેમ કે અમારી પાસે ઘણી બધી આઈટમોમાં સ્ટોક રેડી જ હોય છે. તમે અમને એક બે દિવસનો ટાઈમ આપો તો અમે કસ્ટમાઇઝ કરીને રેડી પણ કરાવી આપીએ, અગર રેડી ના હોય તો.
અને ખાસ કહી દઉં કે તમે છે ને કોઈ બી પિક્ચર કે કોઈ બી વસ્તુ થીમ લઈને આવશો ને તો એ પણ અહીંયા પ્રોપર કસ્ટમાઇઝ કરી દેવામાં આવશે. તમારે ખાલી સમય કે થોડુંક એમની પાસે એક ઓલું કહીએ ને કે ટાઈમ બુકિંગ વસ્તુ કરવી પડશે, જેથી કરીને તમને અવેલેબિલિટી તો બધી વસ્તુ બધાય પ્રકારના લહેંગા મળી રહેવાના છે.
હા, જોઈ શકો છો આ બ્રાઇડલ વેર.
હવે આ બ્રાઇડલ વેર જોવો ખાસ, જેમ મેં તમને વિડીયોના શરૂઆતમાં એક ઝલક દેખાડી હતી, તો બ્રાઇડલ વેરની શરૂઆત આપણે ફરીથી એકવાર કહી દઈશું કે ક્યાંથી
બ્રાઇડલ વેરની શરૂઆત ફક્ત પંદરસો રૂપિયાથી આપણે કરીએ છીએ. આ જોઈ શકો છો આ રેન્જ, તમે ઘેર બેર જોઈ શકો છો. વસ્તુઓમાં ક્વોલિટી આવશે આપણી. જે પીસ તમને એમ તો વિડીયોમાં દેખાતો હશે, પણ એકવાર વિઝિટ કરશો તો તમને ક્વોલિટીની પણ ખબર પડશે.
વધારે આઈડિયા આવશે.
એકવાર વસ્તુને જોવો, જોઈ શકો છો આ વસ્તુઓ તમે. આ વખતે નવા કોન્સેપ્ટ લઈ આવ્યા છીએ, ક્રશ સાથે ક્રશનો જ દુપટ્ટો, શિફોન કાપડમાં ક્રશ કરી નાખ્યું છે. જોઈ શકો છો રેન્જ તમે જોઈ શકો છો આ નેટમાં.
હવે ઘણા લોકોને છે ને નેટમાં પસંદ હોય છે, તો અત્યારે આ એ વસ્તુ દેખાઈ રહી દેખાડી રહ્યા છે હેમાંગભાઈ. હેમાંગભાઈ, આની પ્રાઇસ એક મને કહી દો કે કઈ રીતે મળી જશે અહીંયા?
આની પ્રાઇસ ફક્ત પંદરસો રૂપિયા.
ફક્ત પંદરસો રૂપિયામાં સ્ટાર્ટિંગ પ્રાઇસ છે. એટલે આ જ વસ્તુમાં કલર ચોઈસ બધુંય તમને અવેલેબલ છે. અને અત્યારે જે આપણે દેખાડી રહ્યા છે સ્પેશિયલી લગ્ન પ્રસંગો આવી રહ્યા છે તે માટે
જોઈ શકો છો આ બધી કોન્સેપ્ટ મિરર વર્કમાં
આ મિરર વર્કના અત્યારે દેખાડ્યું.
જોઈ શકો છો દુપટ્ટો. વસ્તુઓ આપણે ઓફર ફોર સેલમાં મૂકેલી છે. આ ફક્ત આપણે આઠસો રૂપિયાની રેન્જમાં સ્કર્ટ અને બ્લાઉઝની રેન્જ મૂકેલી છે. જોઈ શકો છો, એક પીસ તમને હું ખોલીને પણ બતાવી દઉં. જોઈ શકો છો આ સ્કર્ટ અને આ રેડીમેડ બ્લાઉઝ. આ ટાઈપની રેન્જ આપણે આઠસો રૂપિયામાં ફક્ત ડિસ્કાઉન્ટમાં અત્યારે મૂકેલી છે. જોઈ શકો છો તમે રેન્જ. અને ઘણી બધી એ જ જગ્યાએ પંદરસોમાં પણ રેન્જ મૂકેલી છે. આવી સાઇડર્સ માટેના પીસીસ જોઈ શકો છો આ બધા.
આ અહીંયા એક વન ટાઈમ સેલ ઓફર છે.
હા, એક એક પીસ જેમાં એક એક કલર રહી ગયા એની માટે આપણે સેલ મૂકેલી છે. પુરાના પીસ થઈ ગયા છે એની માટે સેલ નથી મૂકેલી. ઘણી બધી વસ્તુઓમાં શું હોય કે સિંગલ સિંગલ કલર વેરિયન્ટ રહી ગયા હોય તો એની માટે આપણે આ બધી સેલ ઓફર્સ મૂકેલી છે. આ ટાઈપના ઘણા બધા પીસીસ આપણી પાસે અવેલેબલ છે.
આ સેલ ઓફર જે આપણે મૂકેલી છે એમાં કસ્ટમરને કેવડો ફાયદો રહેવાનો છે, કેટલા ટકા સુધી એમ અંદાજિત?
કસ્ટમરને પચાસ ટકા સુધીનો ફાયદો જ છે આ પીસીસમાં. બધા જોઈ શકો છો, આ પીસ જોઈ શકો છો તમે,
પચાસ ટકાનો ફાયદો મળી રહેવાનો છે. વન ટાઈમ સેલ ઓફર રાખેલી છે, કારણ કે કોઈ એવી ડિફેક્ટિવ કે ઇફેક્ટ ઇફેક્ટવાળા પીસ કે એવું કંઈ નથી. આ જસ્ટ સિંગલ વેરિયન્ટમાં રહી ગયા હોય પીસ અથવા તો સિંગલ કલરવાળા, જેથી કરીને તમને આ વસ્તુ દરેક કલેક્શન પચાસ ટકા સુધીના ડિસ્કાઉન્ટમાં મળી રહેશે, એટલે કે પચાસ ટકા ઓફરમાં વન ટાઈમ સેલ છે.
જોઈ.
તો તમામ માહિતી હેમાંગભાઈએ છે ને જોરદાર આપી છે મારા ખ્યાલથી, અને છે જ દર વખતે આપણે નવા નવા વિડીયો લઈ આવતા હોય, કલેક્શન પણ નવા નવા બતાડે છે. તો
આપણી દુકાન જે જે હેન્ડીક્રાફ્ટ બધા વ્યુઅરને ઓલમોસ્ટ ખબર જ હશે, આપણે ઓલમોસ્ટ અહીંયા પચીસ વર્ષથી આ વર્ક કરી રહ્યા છીએ. આપણી દુકાન સર લાખાજીરાજ રોડ, પ્રહલાદ સિનેમા બિલ્ડિંગની અંદર આવેલી છે. આપણી દુકાન લાખાજીરાજ ત્રિકોણબાગથી તમે સીધા એન્ટર કરો એટલે at the end Shalimar complex પાસે પ્રહલાદ સિનેમા બિલ્ડિંગમાં સત્યવિજય આઈસ્ક્રીમની એક્ઝેક્ટ બાજુમાં.
સત્યવિજય આઈસ્ક્રીમની એક્ઝેક્ટ બાજુમાં.
કોલ કરીને પણ તમે અમારી લોકેશન કે નંબર મગાવી શકો છો, અમે તમને પ્રોવાઈડ કરી આપશું. અમારો number seven zero four three nine four six five eight one અને double seven double seven double nine three six zero two number બે ચાલુ જ છે આપણા.
અને ખાસ આ જે વન ટાઈમ ઓફર છે એની એક થોડીક માહિતી આપી દેશો.
વન ટાઈમ ઓફર એમ છે, અત્યારે આપણી પાસે ઘણા બધા પીસીસ એક એક કલરમાં રહેલા છે, તો એને આપણે ઓફર ફોર સેલમાં મૂકેલી છે. આઠસો રૂપિયા, પંદરસો રૂપિયા એમ અલગ અલગ રેન્જમાં આપણે એ પીસીસને મૂકેલા છે.
પણ મોસ્ટ ઓફ ખરીદી તમે અહીંથી કરશો ને એટલે ચાલીસથી પચાસ ટકાનો ડિફરન્સ તો તમને જોવા જ મળશે, કારણ કે પોતે હોલસેલર, ખાસ તો મેન્યુફેક્ચરર પણ છે અમુક વેરાયટીમાં, તો જેથી કરીને છે ને સીધું ડાયરેક્ટ ડીલિંગના હિસાબે પ્રોફિટ પણ ઓછો હોય છે અને તમને સારા ભાવે વ્યાજબી ભાવે મળે છે, કારણ કે અત્યારે બધાને ટ્રેન્ડિંગ તથા પ્રીમિયમ કલેક્શન પહેરવું હોય એ પણ વ્યાજબી ભાવે.
હા.
તો હેમાંગભાઈ, thank you for આટલી બધી માહિતી સરસ આપી છે. ખાસ તો લગ્ન પ્રસંગો માટે લેડીઝનું ટેન્શન હટી ગયું છે, કારણ કે લેડીઝ અને ગર્લ્સને એક જ ટેન્શન હોય કે સારા કપડાને કઈ રીતના કપડાને કયા કપડાં પહેરવા, તો આ બાબતે ક્યાંથી ખરીદી કરવી એ પણ બેસ્ટ ભાવમાં. તો છે ને ઓપ્શન હેમાંગ હેમાંગભાઈ એટલે કે જે જે હેન્ડીક્રાફ્ટ્સ ફેમિલી ગ્રુપ્સ તથા ખાસ તો મહિલા લોકોને શેર કરજો, જેથી કરીને વિડીયો તેમના સુધી પહોંચે. તો ફરીથી મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.